Gujaratની રાજધાની ગાંધીનગર અત્યારે હડતાલનું એપિસેન્ટર બની ગઈ છે. ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નોને લઈને હડતાલ પર ઉતર્યા છે, તો બીજી બાજુ વ્યાયામ શિક્ષકોએ પણ કાયમી કરવાને લઈને ઉગ્ર આંદોલન છેડ્યું છે. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોના વિરોધને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. 9 દિવસથી હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મીઓ સામે સરકારે લાલ આંખ કરતા અનેકને છૂટા કરવાના આદેશ આપ્યા છે, જે બાદ હવે વ્યાયામ શિક્ષકોની હડતાલ નિષ્ફળ કરવાના પ્રયાસ શરૂ કર્યા છે. ગાંધીનગરમાં ઉગ્ર દેખાવ કરનાર વ્યાયામ શિક્ષકોને પોલીસે ડિટેઇન પણ કર્યા હતા. Gujarat રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી થઈ નથી, જેને લઈને વ્યાયામ શિક્ષકો છેલ્લા ઘણા સમયથી સરકારમાં રજૂઆત કરી રહ્યા હોવા છતાં કોઈ તેમની પડતર માંગણીઓ સંદર્ભે કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી ગઈકાલથી માફક આજે પણ વ્યાયામ શિક્ષકો ગાંધીનગર રામકથા મેદાનમાં ધરણા વિરોધ પ્રદર્શન અર્થે એકઠા થયા હતા. જોકે આ દરમિયાન આંદોલનકારીઓ વિધાનસભા પહોંચે તે પહેલાં જ પોલીસે તેઓની ટીંગાટોળી કરી અટકાયત કરી લીધી હતી. વ્યાયામ શિક્ષકોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. પોતાની માગ અને અડગ રહેલા શિક્ષકોએ ધરણા પ્રદર્શન કરી વિધાનસભા તરફ વિરોધ કરવા પહોંચી રહ્યા હતા. જોકે તે વખતે જ પોલીસ સાથે ઉગ્ર ઘર્ષણ પણ થયું હતું, જેથી પોલીસે વિરોધ કરી રહેલા વ્યાયામ શિક્ષકોને વીણી વીણીને ઉઠાવ્યા હતા. અનેક આંદોલનકારીઓને પોલીસ ઢસડીને પણ લઈ ગઈ હતી. વ્યાયામ શિક્ષકોની માંગ છે કે તેમના કરાર મુજબ નહીં પરંતુ કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. શાળાઓમાં પ્રાથમિકથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધી શિક્ષકોને કાયમી ધોરણે જ ભરતી કરાતી હોય છે, જ્યારે આજ શાળામાં વ્યાયામ શિક્ષકોની નિમણૂકને ગંભીરતાથી લેવામાં આવતી નથી. તેઓ રજૂઆત કરવા ગયા ત્યારે એવું કહેવામાં આવ્યું કે તમને 20,000માં રાખ્યા છે, એટલો પગાર પૂરતો છે. ત્યારે આ વ્યાયામ શિક્ષકોનું કહેવું છે કે જો હંગામી ધોરણે લોકોને વ્યાયામ શિક્ષક બનાવી દેવામાં આવતા હોય તો પછી અમારી ડિગ્રીની શું જરૂર છે? ત્યારે આ મુદ્દે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ દુનિયા અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.